કેમ છો બધા મિત્રો? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આજનું મોસમ જો, કેવા ઠંડો એવો પવન વહી રહ્યો હોય અને એમાં આપણે વિડીયો ઉતારતા હોય તો કેવી મજા આવે. તો આ અમારા મારું ખેતર છે, એમાં આપણે હરા નાખી દીધા છે. તો આપણે કપાઈ સોંપી દેવાનો છે. અને આ તમે જો આજનું મોસમ એક નંબર એવું લાગે છે. આ બધું છે અમારા અમારા બધા પાડોશીના બધા ખેતરો તમે જો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધા એ પણ થઈ ગયા તૈયાર. અને જ્યારે વરસાદ વરસશે ત્યારે આપણે માંડવી વાવવાની છે. બધા ખેતરમાં વાવી દેવી આપણા પાડોશી વાળા. આ પાડોશી વાળાનું ખેતર છે, ઓલા પર છે. બધા ખેડીને તૈયાર કરી લીધા. વરસાદની વાર છે હવે ખાલી. અને આજનું બધું મોસમ જો, આજ તો બહુ મસ્ત મોસમ છે. તો તમે વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે વ્લોગ બનાવવાની મજા આવી તો નાનો એવો વ્લોગ બનાવી લીધો આપણે. તો વ્લોગને તો સપોર્ટ કરજો, શેર બેર કરજો તો અમને મજા આવે. તમે જો યાર, હું પણ આજ વાતાવરણની મજા લઉં છું. મિત્રો, તો આ બધા વાદળા છે, વાદળા થયા ઘનઘોર, વરસાદ આવવાની શક્યતા રહી થોડી. અને પવન સારો એવો આવે છે ઠંડો ઠંડો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તમે જો આ બધા વાદળા છે, અટાણે બધા નીકળી ગયા, એની ત્યાં જવાનું છે. આ વાદળ તમે જો કેવું મસ્ત છે, કાળું મેં. વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે એકથી બે મિનિટના વિડીયો હોય અને તમે લાઈક સબસ્ક્રાઈબ ન કરો તો પછી ચેનલ બંધ કરવું પડે, એટલે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જો આજનું મોસમ.